બનાસકાંઠાના બાબર ખાતે રાજ્ય સરકારના આદેશ અનુસાર નંબર પ્લેટ વગરના વાહનો તેમજ કાળા કાશ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું તારીખ ત્રણ નવ બે હજાર પચીસ થી સત્તર નવ બે હજાર પચીસ સુધી આ ડ્રાઈવનું આયોજન રાખેલ છે જે અનુસંધાને તારીખ વીસ નવ બે હજાર પચીસ ના રોજ એસપી પ્રશાંત સુંબે સર તેમજ બાબર પીઆઈ એસ ડી ચૌધરીના માર્ગદર્શન મુજબ આ ઝુંબેશ વાવ સર્કલ ખાતે ઝુંબેશની કામગીરી કરવામાં આવેલ જેમાં આજ તારીખ ચૌદ તા તાજવાળી ગાડીને બાકીના નંબર પ્લેટ વગરના બાઇક મળી ટોટલ તેર નો દંડ કરવામાં આવે તો સાથે ગાડી તેમજ બાઇક કુલ મળી 13 વાહન પણ ડીટેન કરવાની કામગીરી કરવામાં આવી ધ ગુજરાત લાઈવ ન્યૂઝ સાથે સુરેલભાઈ ગોકળણી ભાબર બનાસકાઠા ગુજરાત રાજ્યની અંદર મોટી સમસ્યા એટલે કે નંબર પ્લેટ વગરના વાહનો અને બ્લેક ફિલ્મવાળા વાહનો તે અનુસાર રાજ્ય સરકારે નંબર પ્લેટ વગરના વાહનો અને બ્લેક ફિલ્મ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું ઝુંબેશ રાખેલ છે તે ઝુંબેશ તારીખ ત્રણ નવ બે હજાર પચીસ થી સત્તર નવ બે હજાર પચીસ સુધી ચાલવાની છે તે અનુસંધાને આપણા બનાસકાંઠાના એસપી સાહેબ શ્રી પ્રસાદ ઝુંબેશર તેમજ આપણા ભાભર પોલીસ સ્ટેશનના ટીઆઈ સાહેબ શ્રી એસડી ચૌધરી શ્રીના માર્ગદર્શન મુજબ અમે આજ રોજ ઈગામ સર્કલ ખાતે આ નંબર પ્લેટ વગરના વાહનો તેમજ બ્લેક કાચવાળા વાહનોની ડ્રાઈવ રાખેલ છે તેમજ વાહન ચેકિંગ રાખેલ છે કારણ કે નંબર પ્લેટ વગરના વાહન હશે તો એની ઓળખ થશે નહીં જેમ કે આપણા આપણી ઓળખ આપણું આધાર કાર્ડ પાન કાર્ડ એ આપણી ઓળખ હોય છે તે જ રીતે સાધનની ઓળખ કઈ રીતે થશે નંબર પ્લેટ હશે તો સાધનની ઓળખ થશે જો કોઈને ચોરી થઈ ગઈ હોય ચોરીનું વાહન હોય તો આપણે ઓળખીશું ક્યારે એને નંબર પ્લેટ હશે તો ઓળખી શકીશું અને એ ચોરી થયેલું વાહન આપણે પરત આપી શકીશું બીજું કે બ્લેક કાચ એટલે કે કાળા કાચ કાળા કાચ લઈને સો ટકા કાળા કાચ હોય અને જતું હોય વાહન તો એના અંદર પણ ઐતર પ્રવૃત્તિઓ થતી હોય છે જે કાયદો અને વ્યવસ્થા જળવાય તે અનુસંધાને રાજ્ય સરકારે નંબર પ્લેટ વગરના વાહનો તેમજ કાળા કાચ વાહનો હોય જે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું આ ખાસ ઝુંબેશ રાખેલ છે તો આપણે બધા અતિ સંકલ્પ લઈએ કે નંબર પ્લેટ વગરના વાહનો જતા હોય તો અટકાવીએ તેમજ કાળા કાચવાળા વાહનો જતા હોય તે પણ આપણે અટકાવીએ તે આપણા બધાએ આ એક સંકલ્પ લઈએ બસ અસ્તુ ધન્યવાદ